સામાન્ય સભામાં વિપક્ષના મહિલા નગર સેવકોનું અપમાન કરવામાં આવ્યું છે જેને લઈને વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ વિરોધ પ્રદર્શિત કર્યું હતું સુરત નગરપાલિકાની ગઈ સામાન્ય સભામાં વિપક્ષના મહિલા નગર સેવકો પોતાના વિસ્તારની રજૂઆતો કરવા જ્યારે ઊભા થાય ત્યારે અલગ અલગ ટિપ્પણીઓ કરીને ભાજપના સભ્ય વ્રજેશ ઉનડકટ અને ઘનશ્યામ મકવાણા દ્વારા મહિલા નગર સેવકોનું અપમાન કરવામાં આવ્યું હતું અને વિપક્ષને ઉશ્કેરવા માટે પ્રયાસો કરાયા હતા આ રીતે વારંવાર સામાન્ય સભામાં ભાજપી સભ્યો દ્વારા વિપક્ષની મહિલા નગરસેવકાઓનું અપમાન કરવામાં આવતું હોય છે ત્યારે આજે ગાર્ડન સમિતિની મિટિંગ હતી જેમાં વ્રજેશ ઉનડકટ સભ્ય છે જેઓ મુગલી સરા ખાતે આવતા વિપક્ષ નેતા સહિત મહિલા નગરસેવકો અને સંગઠનની મહિલાઓ દ્વારા બ્રજેશ ઉનડકટનો વિરોધ કરવામાં આવ્યો અને બંગડી આપવામાં આવી હતી આગામી સમયમાં મહિલાઓનું અપમાન બંધ કરવા માટે ચીમકી ઉચ્ચારવામાં આવી હતી જય હિન્દ આજે અમે આમ આદમી પાર્ટીના મહિલા મોરચાની બહેનો મુગલીસર આવ્યા છીએ કારણ કે અમને ઘણા ટાઈમથી એવું જોવામાં આવે છે અને ન્યૂઝમાં પણ અમે પેપરમાં પણ વાંચેલું છે કે આમ આદમી પાર્ટીની બહેનો અમારી મહિલા કોર્પોરેટરો જે નગરસેવક છે એ લોકો અહીંયા સામાન્ય સભાની અંદર આવે તો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો નગરસેવકો કે જેમને આપણે નગરસેવક કહી જ ના શકીએ કારણ કે એ લોકોની અમુક એવી હલકી માનસિકતા છે અને તેઓ અમુક એવી હલકી અભદ્ર ભાષામાં કોર્પોરેટર નગરસેવકો અમારા આમ આદમી પાર્ટી બહેનો વિશે ટિપ્પણીઓ કરે છે એમાં વ્રજેશભાઈ અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા આ બંનેના નામ અમે ન્યૂઝપેપરની અંદર પણ સાંભળેલા છે અમારી આમ આદમી પાર્ટીની બહેનો અમુક અમુક જે બોલવા એના મુદ્દા ઉભા થાય ત્યારે એમના મુદ્દાના જે લોકો બોલતા હોય એના ચાળા પણ પાડે છે આ કેટલું યોગ્ય છે અને એનાથી વિશેષ પણ અમને પણ બોલતા શરમ લાગે છે કે એ લોકો એક એવું પણ ધ્યાન રાખે છે કે કોર્પોરેટર બહેનો આમ આદમી પાર્ટીના બહેનો કેટલી વખત વોશરૂમ થાય તમે વિચાર કરો કે આટલી હલકી માનસિકતા વાળા ને નગરસેવક બનાવીને આપણે અંદર મૂકશો તો આપણે કેટલા મહિલા સામાન્ય મહિલા પણ કેટલીક સુરક્ષિત છે આપણે એક વિચારવા જેવી છે કે જ્યારે આટલી આવી રીતે જોતા હોય અને આ વોશરૂમ થાય છે ત્યાં સુધી ધ્યાન રાખતા હોય તો તમે વિચારી શકો છો કે આમ આદમી પાર્ટીના મહિલા બેનો કેટલી એમની સામે ફાઇટ આપતા હશે કેટલું એ લોકો એમનું બધું સહન કરતા હશે પણ આજે અમે ખાસ એક આ મુદ્દો લઈને આવ્યા છીએ કારણ કે હવે આમ આદમી પાર્ટીની મહિલા મોરચા કરવાની બહેનો છે એ પાછળ નહીં મળે કારણ કે આવી રીતે જો વારે વારે આવું થશે તો અમે બ્રજેશ ઉડનકણ અથવા તો ઘનશ્યામભાઈ મકવાણા બંને છે એમના બંનેના ઘર સુધી પણ જવા અમે તૈયારી દર્શાવી છે આગળથી અમારા કોઈ પણ કોર્પોરેટરનો આવો અપમાન ના કરે અમે એમને ચીમકી આપીએ છીએ જય હિન્દ નમસ્કાર જય હિન્દ જય ભારત બધાને અમારા જય શ્રી કૃષ્ણ આજ રોજ હું અને મારા સાથી દંડક અને મારા સાથી મહિલા નગરસેવકો કોર્પોરેટરશ્રીઓ સાથે આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની મોરચા મહિલા મોરચાની તમામ બહેનો સાથે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર એવા બ્રજેશભાઈ ઉનડકર અને ઘનશ્યામભાઈ મકવાણા એમના વિરુદ્ધમાં આજે અમે લોકોએ પ્લે કાર્ડ લઈને એમનો વિરોધ નોંધાવ્યો હતો કારણ કે દર વખતે સામાન્ય સભાની અંદર વારંવાર જયારે આમ આદમી પાર્ટીની મહિલા બહેનો જે નગરસેવક છે કોર્પોરેટર છે જે લોકોએ મત આપીને એમને સદનમાં બેસાડ્યા છે લોકોની રજૂઆતો કરવા માટે સદનમાં જ્યારે ભેગા થતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક કોર્પોરેટરોમાંના આ જે કોર્પોરેટરોના નામ લીધા એક કોર્પોરેટરો મહિલાઓ વિશે ટિપ્પણીઓ કરવી મહિલાઓનો અમારા જે નગરસેવક બહેનો જ્યારે ઊભા થઈને બોલતા હોય એમના ચાંદુડિયા પાડવા અને જાહેરમાં પણ અમે ના બોલી શકીએ એવા જે કૃત્યો કહેવાય કે વાત કહેવાય એવું બોલતા હોય છે ત્યારે આજે અમે લોકો એમનો વિરોધ નોંધાવ્યો અને અમને ચીમકી એટલી છે કે ભવિષ્યમાં પણ હવે બીજી વખત આવી ઘટના ના બને ભવિષ્યમાં પણ આમ આદમી પાર્ટીની જે બહેનો છે એમના વિરુદ્ધમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ટિપ્પણી ક્યારેય કોઈ પણ પ્રકારના ચાંદુડિયા એવું ના કરવામાં આવે કારણ કે અમે કોઈ માનસી સોની નથી અમે લોકો લડાયક છીએ અમે લોકો ક્રાંતિકારી છીએ અમે લોકોના માટે લડવા માટે આવીએ છીએ લોકોનો અવાજ બનીને આ સભાની અંદર બેઠા છીએ એટલે બીજી વખત આવું કૃત્ય ના થાય એના માટે આજે અમે વિરોધ નોંધાવ્યો છે અને સાથે સાથે આજે માનનીય મહેશ્રીને પણ અમે લેટર પેડ ઉપર રજૂઆતો કરવાના છીએ કે આવનારી જે સામાન્ય સભા છે કે બે સામાન્ય સભા સુધી આ બંને કોર્પોરેટરોને સસ્પેન્ડ કરવામાં આવે કેમ કે મહિલાઓનું અપમાન ક્યારેય પણ કોઈ પણ પક્ષે સાખી ના લેવું જોઈએ કેમ કે મહિલા એ નારી શક્તિ છે જ્યારે આપણે એક વખત મહિલાઓને સશક્તિકરણની વાત કરતા હોય મહિલાઓને આગળ વધારવાની વાત કરતા હોય ત્યારે જ એમાંના અમુક જે કોર્પોરેટરો જે નગરસેવકો પર લાંચન કહેવાય એવા નગરસેવકોને સસ્પેન્ડ કરીને ઉદાહરણ બેસાડવું જોઈએ ભારતીય જનતા પાર્ટીને માનનીય મેયરશ્રીને ઉદાહરણ બેસાડવું જોઈએ એના માટે જે લેટર પણ આપવાના છીએ અને અમે ચીમકી પણ ચીમકી સમજો ચીમકી અને જે પણ સમજો અમે કહીએ છીએ બીજી વખત આમ આદમી પાર્ટીની બહેનો વિશે કોઈપણ પ્રકારની અભદ્ર ટિપ્પણીઓ અભદ્ર કોઈ પણ ભાષા સાથે કોઈ પણ વર્તન બિલકુલ ચલાવી નહીં લે જો હવે પછી આવી કોઈ ઘટના બનશે તો અમારો મોરચો અમે લોકો ઘર સુધી પણ આવવા તૈયાર છીએ જય હિંદ જય ભારત